બનાસકાંઠામાં રેતી ચોરી મુદ્દે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રેતીની ચોરી કરતા ટ્રેક્ટર પર ગામ લોકોએ વિરોધ નોંધાવ્યો છે. બનાસકાંઠામાં ગેરકાયદેસર રીતે રેતી ખનન થઈ રહ્યું છે, ત્યારે આ લીધે ગામ લોકોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. ટ્રેક્ટર ચાલકો નશાની હાલતમાં બેફામ ટ્રેક્ટર ચલાવી અકસ્માતો કરી રહ્યા છે, રેતી ચોરી પણ કરી રહ્યા છે.
બનાસ નદીની અંદર બજરીનું ખનન ચાલી રહ્યું છે. રોજના 500થી 700 ટ્રેક્ટરો બિન અધિકૃત, કોમર્શિયલ વગરના ટ્રેક્ટરો, લાયસન્સ વગરના અને દારૂડિયા દારૂ પીને બેફામ ટ્રેક્ટરો ચલાવે છે અને એક્સિડન્ટના ભય વધી ગયા છે. અને સરકારને રજૂઆત કરી છે, મામલતદારશ્રીને રજૂઆત કરી છે, પણ યોગ્ય પગલાં લેવાતા નથી. ખાન ખનીજવાળા પણ કોઈ કાર્યવાહી કરતા નથી. એટલે જો આ સરકાર આ બાબતે કોઈ ધ્યાન ન આપે તો સંપૂર્ણ ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું.